ડોટ ગુણાકાર અને ક્રોસ ગુણાકાર વચ્ચે સરખામણી કરીએ. આપણે અહીં બે સદિશોને દોરીને સમજીએ. ધારો કે આ પહેલો સદિશ છે આ પ્રમાણે અને આ બીજો સદિશ છે. આપણે આને સદિશ એ કહીશું અને આને સદિશ બી કહીશું અને આ બંને સદિશ વચ્ચેનો ખૂણો થીટા છે. સૌપ્રથમ આપણે બંને ગુણાકારની વ્યાખ્યા જોઈશું અને પછી તેના વિશે સમજ મેળવીશું. કદાચ તમે તેની વ્યાખ્યાથી પરિચિત જ હશો. તો અહીં એ ડોટ બી શું થાય? સૌપ્રથમ આના બરાબર બી ડોટ એ થશે, કારણ કે જ્યારે તમે સદિશોનો ડોટ ગુણાકાર લો ત્યારે ક્રમ મહત્વનો નથી, કારણ કે તમને અહીં ફક્ત સંખ્યા મળે છે. અને તેના બરાબર સદિશ એનું માન ગુણ્યા સદિશ બીનું માન ગુણ્યા તે બંને વચ્ચેના ખૂણાનો કોસાઇન ગુણ્યા કોસાઇન ઓફ થીટા. હવે આપણે ક્રોસ ગુણાકારની વ્યાખ્યા જોઈએ. સદિશ એ ક્રોસ સદિશ બી શું થાય? સૌથી પહેલા તેના બરાબર બી ક્રોસ એ થશે નહીં, કારણ કે તે તમને વિરુદ્ધ દિશામાં મળશે. તેના બરાબર માઇનસ બી ક્રોસ એ થાય, કારણ કે જ્યારે તમને પરિણામી સદિશ મળશે તેની દિશા ઉલટાયેલી હશે. આના બરાબર સદિશ એનું માન ગુણ્યા સદિશ બીનું માન. અહીં સુધી આ બંને સમાન લાગે છે, પરંતુ હવે તેના ગુણાકારમાં આ બંને સદિશ વચ્ચેના ખૂણાનું સાઇન આવશે, માટે ગુણ્યા સાઇન ઓફ થીટા. અને બંને વચ્ચેનો તફાવત આ જ છે. જ્યારે આપણે ડોટ ગુણાકાર લઈએ છીએ ત્યારે આપણને ફક્ત સંખ્યા મળે છે, આપણને કોઈ દિશા મળતી નથી, આપણને ફક્ત અદિશ રાશિ મળે છે. અને જ્યારે આપણે ક્રોસ ગુણાકાર લઈએ ત્યારે આપણે સદિશ એ નું મૂલ્ય ગુણ્યા સદિશ બી નું મૂલ્ય ગુણ્યા સાઇન થીટા લઈએ છીએ. તે આપણને મૂલ્ય આપશે, પરંતુ સાથે સાથે દિશા પણ આપે. અને આ ક્રોસ ગુણાકારની દિશા અભિલંબ સદિશ વડે આપવામાં આવે છે, જે એકમ સદિશ છે. એકમ સદિશની ઉપર આ રીતે હેટ લખવામાં આવે છે. હવે આની દિશા શું થાય? તેની દિશા જમણા હાથના નિયમ વડે નક્કી કરવામાં આવે છે. આમ આ આપણને એક સદિશ મળશે જે આ બંને સદિશને લંબ હશે, જે સદિશ એ અને સદિશ બી બંનેને લંબ હોય, બંનેને લંબ હોય. હવે તમે કહેશો કે મેં જે પ્રમાણે સદિશ એ અને સદિશ બી ને દોર્યા છે તે અહીં આ વિડીયોની સ્ક્રીનના સમતલમાં છે. હવે આ બંને સદિશને લંબ હોય એવું કંઈક મેળવવા ક્યાં તો તે સ્ક્રીનમાં દાખલ થતું હોવું જોઈએ અથવા તે સ્ક્રીનમાંથી બહાર નીકળતું હોવું જોઈએ. જ્યારે તમે સદિશોનો ક્રોસ ગુણાકાર શીખો ત્યારે આ બંનેને લંબ હોય એવા સદિશને આ પ્રમાણે દર્શાવવામાં આવે છે. જો તે સ્ક્રીનમાંથી બહાર નીકળતું હોય તો આપણે તેને આ પ્રમાણે દર્શાવીશું. તે એરોની ટોચ હોય એવું લાગે છે અને જો તે સ્ક્રીનમાં દાખલ થતું હોય તો આપણે તેને આ પ્રમાણે દર્શાવીશું, કારણ કે આ એરોની પાછળનો ભાગ છે. હવે આ બંનેમાંથી કયું આવે તે તમે કઈ રીતે જાણી શકો? કારણ કે આ બંને જ સદિશ એ અને સદિશ બી ને લંબ છે. તેના માટે તમે જમણા હાથના નિયમનો ઉપયોગ કરી શકો, જેમાં તમે તમારી તર્જની સદિશ એની દિશામાં લો, તમારી મધ્યમાને સદિશ બીની દિશામાં લો અને અંગૂઠો જે દિશામાં આવશે તે સદિશ એનની દિશા હશે. તો આપણે હવે તેને દોરીએ. જમણા હાથ વડે તે કરવું સરળ નથી, પરંતુ જમણો હાથ કંઈક આ પ્રમાણે દેખાય. તર્જની સદિશ એની દિશામાં આવશે આ પ્રમાણે, ત્યારબાદ મધ્યમાં સદિશ બીની દિશામાં આવશે આ પ્રમાણે. તમે બાકીની બે આંગળીઓને કોઈપણ રીતે રાખી શકો. હું તેને આ પ્રમાણે વાળેલી રાખીશ, કંઈક આ રીતે. અહીં આ મારો હાથ છે આ રીતે. હવે મારો અંગૂઠો કઈ દિશામાં આવે? મારો અંગૂઠો અહીં આ દિશામાં આવે. તે સ્ક્રીનની અંદર જતું હોય એવું લાગે છે. હવે જો તમે તમારા હાથને બાજુએથી જુઓ તો તે કંઈક આ રીતનો દેખાય. આ તમારી હથેળી છે. અહીં આ પ્રથમ આંગળી, અહીં આ બીજી આંગળી, ત્યારબાદ તમારી મધ્યમાં બીની દિશામાં જાય, તર્જની સદિશ એની દિશામાં જશે અને અહીં તમને તમારો અંગૂઠો દેખાશે નહીં, કારણ કે તમારો અંગૂઠો અંદરની તરફ છે. પરંતુ આશા છે કે તમને ખ્યાલ આવી ગયો હશે. જ્યારે તમે એ અને બી નો ક્રોસ ગુણાકાર કરો ત્યારે આ સદિશ એનની દિશા આ પ્રમાણે આવે. તે એકમ સદિશ છે અને અહીં આ તમને મૂલ્ય આપશે. એકમ સદિશનો અર્થ એ થાય કે તેનું મૂલ્ય 1 છે. આમ ડોટ ગુણાકાર અને ક્રોસ ગુણાકારનું મૂલ્ય એકબીજાની ઘણું નજીક છે. તે બંનેમાં દરેક સદિશના મૂલ્યનો સમાવેશ થાય છે. ડોટ ગુણાકારમાં કોસાઇન ઓફ થીટા છે અને ક્રોસ ગુણાકારમાં સાઇન ઓફ થીટા છે. પરંતુ આ બંને વચ્ચેનો સૌથી મોટો તફાવત એ છે કે સાઇન થીટા પાસે દિશા છે. તેની પાસે એક એવો સદિશ છે જે આ બંને સદિશને લંબ છે. જો તમે ડોટ ગુણાકાર અને ક્રોસ ગુણાકારના વિડીયો જોયા હશે તો તમને તેની થોડી સમજ હશે. આ ફક્ત પુનરાવર્તન હતું. આપણે આ બંનેને દૂર કરીએ, આપણે તેમને કાઢી નાખીએ. સૌપ્રથમ એ બી કોસાઇન ઓફ થીટાનો અભ્યાસ કરીએ. અહીં બી કોસાઇન ઓફ થીટા શું થાય? કોસાઇન એ પાસેની બાજુના છેદમાં કર્ણ થશે. જો તમે આ સદિશમાંથી લંબ દોરો જો તમે સદિશ બીમાંથી લંબ દોરો આ પ્રમાણે, તો અહીં આ લંબાઈ એ સદિશ બીનું મૂલ્ય ગુણ્યા કોસાઇન ઓફ થીટા થાય. હું તમને તે અલગ દોરીને બતાવું. આપણે તે જ સમાન આકૃતિ દોરીશું. અહીં આ સદિશ એ છે આ પ્રમાણે અને આ સદિશ બી છે. આ સદિશ બી, અહીં આ સદિશ એ અને આ તેમની વચ્ચેનો ખૂણો થીટા. જો તમે હવે આને લંબ દોરો કંઈક આ પ્રમાણે, તો આ કાટખૂણો બનાવશે. તો અહીં પાસેની બાજુના છેદમાં કર્ણ એ કોસાઇન થીટા થશે. માટે સદિશ બીનું પ્રક્ષેપણ સદિશ એની દિશામાં જ જાય અને અહીં આ બી કોસાઇન થીટા થાય. આ બાજુનું મૂલ્ય એ સદિશ બીનું મૂલ્ય ગુણ્યા કોસાઇન થીટા થાય. તેથી જ્યારે તમે ડોટ ગુણાકાર કરી રહ્યા હોવ, જેના બરાબર સદિશ એનું મૂલ્ય ગુણ્યા સદિશ બીનું મૂલ્ય ગુણ્યા કોસાઇન ઓફ થીટા થાય છે, તો તમે એવું પૂછી શકો કે સદિશ બીનો કયો ભાગ સદિશ એની દિશામાં જ છે અને તેનું મૂલ્ય કંઈ પણ હોય, તમે તેનો ગુણાકાર સદિશ એના મૂલ્ય સાથે કરો, જેથી મને ડોટ ગુણાકાર મળે. જે ભાગ એક જ દિશામાં જાય છે તમે તેનો ગુણાકાર કરો. હવે તમે ડોટ ગુણાકારને આ પ્રમાણે પણ જોઈ શકો. સદિશ એનું મૂલ્ય ગુણ્યા કોસાઇન ઓફ થીટા ગુણ્યા સદિશ બીનું મૂલ્ય. અહીં ક્રમ મહત્વનો નથી. અહીં આ બધી જ અદિશ સંખ્યા છે, તેથી કયા ક્રમમાં તમે ગુણાકાર કરો છો તે મહત્વનું નથી. અને એ કોસાઇન થીટા આ જ રીતે દોરી શકાય. સદિશ એનું મૂલ્ય જે સદિશ બીની દિશામાં જાય છે અથવા બી પર સદિશ એનું પ્રક્ષેપણ. માટે અહીં જે આ સદિશ છે તે સદિશ એનું મૂલ્ય ગુણ્યા કોસાઇન ઓફ થીટા થાય અને તે બંને સમાન સંખ્યા થશે. જો તમે સદિશ બી સદિશ એની દિશામાં કેટલું જાય છે તેનું મૂલ્ય લો અને પછી તેનો ગુણાકાર સદિશ એના મૂલ્ય સાથે કરો, અથવા જો તમે સદિશ એ લો, સદિશ એ સદિશ બીની દિશામાં કેટલો જાય છે તેનું મૂલ્ય શોધો અને પછી તેનો ગુણાકાર સદિશ બી સાથે કરો, તો તમને તે બંને સંખ્યા સમાન મળે. હવે એ બી સાઇન થીટા શું થાય? અહીં આ સદિશ એ કોસ થીટા છે, માટે અહીં આ જે સદિશ છે તે સદિશ એનું મૂલ્ય ગુણ્યા સાઇન થીટા થાય. તમે કદાચ આ સદિશના ઘટક કઈ રીતે લઈ શકાય તેમાં શીખી ગયા હશો. તમે આને આ પ્રમાણે ફરીથી લખી શકો. તેના બરાબર સદિશ એનું મૂલ્ય ગુણ્યા સાઇન થીટા ગુણ્યા સદિશ બીનું મૂલ્ય ગુણ્યા એકમ સદિશ એન. માટે જો તમે એ સાઇન થીટા ગુણ્યા બી લો તો તમે એવો પ્રશ્ન પૂછી શકો કે એનો કયો ભાગ છે જે બીની જેમ જ સમાન દિશામાં જતો નથી? એનો કયો ભાગ બીને સંપૂર્ણ રીતે લંબ છે? સદિશ બીની સાથે કોઈ સમાનતા નથી, તે સદિશ બીથી જુદી દિશામાં જાય છે. તેથી જો તમે આ સદિશ અને સદિશ બીનો ગુણાકાર કરો તો તમને ત્રીજો સદિશ મળે અને તે સદિશ કહેશે કે આ બંને સદિશો કેટલા જુદા છે અને તે જુદી જુદી દિશામાં જાય છે.
પરંતુ જ્યારે આપણે ચુંબકીય ક્ષેત્ર વડે ઉત્પન્ન થતું ટોર્ક અથવા ચુંબકીય ક્ષેત્ર વડે વિદ્યુતભાર પર લાગતા બળ વિશે વાત કરીએ ત્યારે આ ખૂબ જ અગત્યનો ખ્યાલ છે. આ બધા એવા ખ્યાલ છે જેમાં બળની બીજા સદિશ સાથેની દિશા મહત્વની નથી, પરંતુ બળની તેના લંબ સદિશ સાથેની દિશા મહત્વની છે. તેથી જ ક્રોસ ગુણાકાર ઉપયોગી છે. આશા છે કે તમને સમજાયું હશે. તમે અહીં બી સાઇન થીટા પણ લખી શકો અને તે બીનો ઘટક થશે જે સદિશ એને લંબ હશે, માટે બી સાઇન થીટા કંઈક આ પ્રમાણે આવે. અહીં આ બી સાઇન થીટા છે. તમે તેમના ક્રમ બદલીને તેને વિચારી શકો. અહીં આ સદિશ બીનું મૂલ્ય છે જે સંપૂર્ણ રીતે સદિશ એને લંબ છે. ત્યારબાદ તમે તે બંનેનો ગુણાકાર કરો અને આ સદિશ એન મેળવવા જમણા હાથના નિયમનો ઉપયોગ કરો. લોકો ડાબા હાથના નિયમનો ઉપયોગ પણ કરી શકે અથવા આની દિશા બીજી કોઈ રીતે પણ શોધી શકે. હવે પછીના વિડીયોમાં જ્યારે સદિશોને તેના ઘટક સ્વરૂપમાં આપ્યા હોય ત્યારે ડોટ ગુણાકાર અને ક્રોસ ગુણાકારની ગણતરી કઈ રીતે કરી શકાય તે જોઈશું.